ભારતીય સેનાના વડા જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ COASની કૃત્રિમ અંગ કેન્દ્રની મુલાકાત લીધી.
ભારતીય સેનાના વડાએ પુણેના કૃત્રિમ અંગ કેન્દ્રની મુલાકાત લીધી, જે અંગ કાપી નાખેલા દર્દીઓના પુનર્વસન અને સશક્તિકરણ માટે સમર્પિત એક અગ્રણી સુવિધા છે. એએલસી પુણેમાં અદ્યતન સુવિધાઓ ધરાવે છે, જે દર્દીઓને ઉચ્ચ ગુણવત્તાની કૃત્રિમ અંગો અને પુનર્વસન સેવાઓ પ્રદાન કરે છે. કેન્દ્રમાં વિવિધ પ્રકારના પ્રોથેસિસ અને ઓર્થોસિસ ઉપલબ્ધ છે, જે વ્યક્તિગત જરૂરિયાતો અનુસાર બનાવવામાં આવે છે. એએલસીમાં નવી સ્થાપિત થયેલી ઉપર અંગ તાલીમ લેબનું ઉદ્ઘાટન કરીને સીઓએએસ એ કેન્દ્રની પુનર્વસન સેવાઓને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવી. આ લેબમાં અદ્યતન સાધનો અને તકનીકોનો ઉપયોગ કરીને દર્દીઓના પુનર્વસન પ્રક્રિયાને ઝડપી અને અસરકારક બનાવવામાં મદદ મળશે. એએલસીની મુલાકાત દરમિયાન સીઓએએસે દર્દીઓ સાથે મુલાકાત કરી તેમની સહનશક્તિ અને નિર્ધારણની પ્રશંસા કરી અને એએલસીની ટીમના પ્રયાસોને વખાણ્યા, જે મોબિલિટી અને આત્મવિશ્વાસ પુનઃસ્થાપિત કરવામાં મદદરૂપ છે. આ મુલાકાત દ્વારા સીઓએએસે ભારતીય સેનાની કર્મચારીઓ અને વિશાળ સમુદાયના કલ્યાણ અને સર્વાંગીણ પુનર્વસન માટેની અડીખમ પ્રતિબદ્ધતાને પ્રગટ કરી.